નમસ્કાર. રાહુલ ગાંધીનું એક નિવેદન અને એ નિવેદન બાદ ગઈકાલે અમદાવાદના રાજીવ ગાંધી ભવનમાં જે થયું એ બધું જ આપણે સોશિયલ મીડિયા પર, મીડિયાના માધ્યમથી જોયું છે. ભાજપ અને કોંગ્રેસથી નેતાઓ આપણી સાથે જોડાયા છે, એમની સાથે સીધી વાત કરવી છે. ઘણા બધા સવાલો છે. ભાજપમાંથી શ્રદ્ધાબેન જોડાયા છે અને કોંગ્રેસમાંથી હિરેનભાઈ જોડાયા છે. બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને પહેલો સવાલ મારો શ્રદ્ધાબેનથી છે કે હિન્દુઓ હિંસક, આ નિવેદનની હિંસાથી જ એનું નિવેદનનો જવાબ આપવો એ કેટલું સાચું?
પાયલબેન, સૌપ્રથમ તો હું આપને કરેક્ટ કરી દેવા માંગુ છું, કોઈ પણ પ્રકારની હિંસા છે ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં નથી આવી. કાલે પણ મેં ત્યાં વાત કરી છે.
શ્રદ્ધાબેન, વિડીયોઝ બધાએ જોયા છે, બે છે, કોંગ્રેસના અને ભાજપના બંનેના નેતા છે.
હું તમને અપીલ કરું છું કે JAMAWAT મને પૂરતું પ્લેટફોર્મ આપશે કે હું મારી વાત મૂકી શકું, પછી આપ મને કાઉન્ટર કરીને જે પ્રશ્ન છે પૂછી શકો છો. આ ઘટના થઈ, અમે મીડિયાના માધ્યમથી જેવા જોયા એવા તરત તાત્કાલિક અમે અમારા યુવા મોરચાના જે લોકો હતા એ લોકોનો સંપર્ક કર્યો. ઘટના એ હતી કે ગઈકાલની પહેલાનો જે દિવસ સદનનો હતો તેની અંદર નેતા માન્ય રાહુલ ગાંધીજી, નેતા વિપક્ષના, એમણે એવું કહ્યું કે બધા હિન્દુઓ હિંસક હોય છે અને વિરોધ પ્રદર્શન એ બાબતનો હતો. એના પછી તમે આવશો કે એમણે બીજેપી આરએસએસ ના કહ્યું, હું એનો બી કાઉન્ટર તમને આપીશ. હિન્દુઓ હિંસક હોય છે એ વાતથી તમામ હિન્દુઓની લાગણી દુભાઈ હતી. એમણે ફેરવી તોડીને કહ્યું કે હું બીજેપી ને આરએસએસ વાળાને કહું છું. ચલો, હું ડોક્ટર શ્રદ્ધા રાજપૂત છું, ગર્વથી કહું છું હિન્દુ છું. શું હિંસક છું? રાજનાથસિંહ હિંસક છે, નીતિન ગડકરી હિંસક છે, અનુરાગ ઠાકુર હિંસક છે, અહીંયાથી પૂનમ માંડમ હોય કે એચ એસ પટેલ હોય કે જે પણ અમારા સાંસદો લડ્યા છે, 161 અમારા ધારાસભ્યો છે, અમે બીજેપી આરએસએસ ના પ્રતિનિધિ કે કાર્યકર્તાઓ છે, શું અમે હિંસક છીએ? આ વાતથી દુઃખ થઈને અમે ત્યાં જઈને અમારા યુવા મોરચાના જે સાથીદારો છે એ લોકો પાલડી ખાતે ગયા. ત્યારે જ્યારે આ બધું જઈ રહ્યું હતું ત્યારે પોલીસની વાન બી હતી, ત્યારે પણ મીડિયા કવરેજ હતું અને બધાના હાથમાં પ્લાકાર્ડ હતું. એ વખતે જ્યારે શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા એ વખતે મને એક પણ યુવા મોરચાના છોકરાના હાથમાં લાકડી હોય, દંડો હોય કે એમની પાસે કોઈ એવું સામાન હોય કે જેનાથી લોકો આક્રમક કરી શકે, વિઝ્યુઅલ્સ બતાવો, મને કોઈ વાંધો નથી, આપ બતાવી શકો છો જો આપની પાસે ક્યાંક પડ્યા હોય, પણ એવા કોઈ વિઝ્યુઅલ્સ હતા નહીં. પાલડી ખાતે ચૂપચાપ ધરણા પ્રદર્શન થઈ રહ્યું હતું. ત્યાંથી રાજીવ ગાંધી ભવન 300 મીટર દૂર છે, 300 મીટરથી લગભગ અંદાજિત 350 મીટર દૂર છે. આ રાજીવ ગાંધી ભવનમાં હંમેશા કાગડા ઉડતા હોય છે, કોઈ બેઠું હોતું નથી, બધાને છે. અચાનકથી ત્યાં આટલું મોટું ટોળું આવે છે કઈ રીતે? રાજીવ ગાંધી ભવન પાસે પણ એક આટલું મોટું ટોળું, અને આવ્યું તો આવ્યું, એમને પથ્થરના વિઝ્યુઅલ્સ જો જે રીતે આમ કહીને જે પથ્થર માર્યો છે ને જે ભાઈએ, આવું તો આપણા ગુજરાતમાં કોઈને આ રીતે પથ્થર મારતા જ નથી આવડતું. આ હાલ બી કદાચ મારા ઉપર કોઈ 15 લોકો આવી જાય ને, પહેલી વસ્તુ મારી સોસાયટીમાં તમે જાઓ તો તમને પથ્થર બી નહીં મળે. ક્યાંથી પથ્થર આવ્યા, ક્યાંથી એસિડની બોટલો આવી, ક્યાંથી બોટલો આવી, ક્યાંથી લાકડી આવી, અને તમે 300 મીટર સુધી દોડા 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 ધસી એને ટોળા યુવા મોરચાના કાર્યકર્તા પર હુમલો કરો છો.
એ કોઈ તમારી પ્રિમાઇસીસમાં નહોતા ઘૂસી ગયા. પાલડી એક જગ્યાએ છે, હા કદાચ અમારું ઘર છે, મારા ઘરની આગળ 300 મીટર કોઈ આવીને શાંતિપૂર્ણ રીતે ધરણા પ્રદર્શન કર્યો હતો તો હું મારા ઘરમાંથી દોડીને મારવા ના જઈ શકું એ વ્યક્તિઓને. સેમ આ વસ્તુ અરાજકતા વાળી હિંસક જે વસ્તુ છે એ કોંગ્રેસના કાર્યકર્તા, પદાધિકારી, ધારાસભ્યોથી લઈને બધાએ ત્યાં કરેલી છે. મીડિયાના માધ્યમથી પણ યાદ છે અને અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓને વાગ્યું છે. તમે એમના ફોટા બી જોઈ લો, અત્યારે એસપીપી ને વીએસમાં એડમિટ છે, એમને ટાંકા બી આવ્યા છે. તમે પાયલબેન અત્યારે મુલાકાત બી લઈ શકો છો. આ પહેલા તો જયારે આ બધા દ્રશ્યો આવ્યા ત્યારે તો મેં બંને, મને ખબર નહોતી સચ્ચાઈ શું છે, તો મેં તો અપીલ કરી કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારની હિંસા કોઈ પણ પાર્ટીના કાર્યકર્તા કરશે નહીં ચલવી લેવામાં આવે અને કાયદો કાયદાનું કામ કરશે. પોલીસને સ્વતંત્રતા બધી રીતની છે કે જે આમાં સંડોવાયેલા, ઇન્ક્લુડિંગ હું સંડોવાયેલી હોય તો મારા ઉપર બી કાર્યવાહી કરે. પણ આ પ્રકારનું જે ભિન્ન પ્રકારનું કૃત્ય છે ને એ કોંગ્રેસના લોકોએ કર્યું છે.
તો પછી શ્રદ્ધાબેન, ભાજપના કાર્યકર્તાઓને કેમ પોલીસની બસમાંથી ઉતારીને લઈ જવામાં આવ્યા? અટકાયત થતી હતી ત્યારે?
પછી એક સેકન્ડ, તમે કોઈ ધરણા પ્રદર્શન કરી રહ્યા છો, પછી અચાનકથી પથ્થર મારો, લાકડી, એ તો આઘાત પ્રત્યાઘાત પછી નિયમ છે. કોઈ મને હમણાં માની લો કે મારવા આવે એક લેવલ પછી તો મારો બી હાથ ઉપડવાનો છે. એ સિમ્પલી લોજિક છે. કોઈ મને પથ્થરથી કે લાકડીથી મારશે તો હું આમને આમ મારતો એક લેવલ સુધી નહીં ખાઈ શકું. તમે જુઓ તો લોહુ લુહાણ થઈ ગયા છે, ટાંકા આવી ગયા છે. પછી પોતાનો બચાવ કરવાનું તો હિન્દુ ધર્મમાં બી લખ્યું છે, સ્વ બચાવ તો માણસ કરી શકે છે. તમે મને ખાલી એક એવો વિઝ્યુઅલ્સ બતાવી દો કે જે વખતે યુવા મોરચાના કાર્યકર્તાઓ પ્લે કાર્ડ લઈને રાહુલ ગાંધીના નિવેદનમાં જેમણે હિન્દુઓને હિંસક કહ્યા છે એનો વિરોધ પ્રદર્શન કરવા જે શાંતિપૂર્ણ રૂપે જઈ રહ્યા હતા ત્યારે કોઈના હાથમાં લાકડી, પથ્થર, બોટલ, અને એ લોકો 300 મીટર દૂર હતા. રાજીવ ગાંધી ભવનથી દોડતું દોડતું એ ટોળા ઉપર કોણ ધસીને આવ્યું છે? જે લોકો પ્રદર્શન કરી રહ્યા હતા યુવા મોરચાના કાર્યકર્તાઓ પર એ રાજીવ ગાંધી ભવન વાળું ટોળું દોડતું દોડતું આવ્યું છે. તમારા મીડિયામાં જ અમે બધું કાલે જોઈ છે, બધી ક્લિપ, બધા ન્યૂઝ ચેનલ ચલાઈ છે, એટલે એ બધું છે જ એવિડન્સ. અને ત્યાં સીસીટીવી ફૂટેજ છે, પોલીસ છે, બધા એવિડન્સ નીકળશે, કશું ક્યાંય જવાનું નથી.
હિરેનભાઈ, જવાબ જોઈએ છે આ, કારણ કે મેં તો બંને દ્રશ્યો જોયા છે. કોંગ્રેસમાંથી પણ કેવી રીતના પથ્થર ઉછળ્યા છે, ભાજપના કાર્યકર્તાઓ પણ જે લોકોએ ખેસ પહેર્યા છે એટલે દેખાય જ છે કે કોણ ભાજપના કાર્યકર્તા છે, કોણ કોંગ્રેસના કાર્યકર્તા છે. કોંગ્રેસના નેતાઓ એવું કહે છે, મેં તો હમણાં હેમાંગભાઈ સાથે પણ વાત કરી, એ લોકોને એવું કહેવું છે કે ભાજપના જેટલા નેતાઓ છે એ લોકો રાજીવ ગાંધી ભવન સળગાવવા માટે પેટ્રોલ પણ લઈને આવ્યા હતા અને એ લોકો ઘૂસવા માંગતા હતા, એટલે અમે અમારા સ્વ બચાવ માટે આ કર્યું છે. હવે કોણે સ્વ બચાવ માટે કર્યું, ભાજપે કે કોંગ્રેસે?
સૌપ્રથમ શરૂઆત થઈ છે લોકસભા પટલ પર વિપક્ષ નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે હિન્દુ સમાજની, હિન્દુ ધર્મની જે સાચી પરિભાષા વાત કરી કે હિન્દુ ધર્મ એ જ જે અહિંસામાં માનતો હોય, અહિંસાના પથ પર ચાલતો હોય, સત્ય સાથે જોડાયેલો હોય. આના સિવાય જો કોઈ વાત કરતું હોય તે નકલી હિન્દુ છે. નકલી હિન્દુ એ છે જે એમ કહેતું હોય કે ભાઈ નફરત ફેલાવો,
શું હોય છે? જે જનોઈ ઉપર કોટ ઉપર છે ને જનોઈ પહેરે ને એ નકલી હિન્દુ હોય છે. સાંભળો તમે છે ને, please don't tell me I am નકલી હિન્દુ. તમે બીજેપી ને કીધું ને, ચલો હું જ બીજેપી ની કાર્યકર્તા છું, તમે મને નકલી હિન્દુ કહો છો? No, take your word back, take your word back Hirenbhai, take your word back.
Hindu
First of all, હું બીજેપી ની કાર્યકર્તા છું, કહો મને તમે હું નકલી હિન્દુ છું? Take your words back, first of all, take your words back.
તમે
અમે કોઈ જનોઈ છે ને કોટ ઉપર પહેરીને નથી દેખાડતા. અમે જનોઈ છે ને કોટ ઉપર પહેરીને નથી દેખાડતા. અમે ચંપારણમાં જઈને મટન છે ને એ બનાવીને પછી એવું નથી કહેતા કે હું હિન્દુ કશ્મીરી પંડિત છું એટલે મેરે ઘર में तो सोनिया गांधी जी बिना लहसुन प्याज का खाना बनाती थी, उसके बाद मैं जाके है ना પેલા બિહારમાં જઈને લાલુ યાદવના ઘરમાં ચંપારણનું મટન નથી બનાવતી. Take your words back.
અભય મુદ્રામાં નીડર રહો, ડરો નહીં, તમે અભય મુદ્રાને એ કરો.
અરે તમારી અભય મુદ્રાને તો બધાએ વખોડી કાઢી છે. તમે લોકો જેવા અનપઢ, જે તમે લોકો જે પ્રમાણે હરકત કરી રહ્યા છો ને, આઈક્યુ લેવલ લોકો, આઈક્યુ લેવલના
પાયલ,
શ્રદ્ધાબેન, આપણે હિરેનભાઈને જવાબ આપવા દઈએ.
વગરના લોકો છો, તમારામાં ભણતર નથી, તમારામાં ગણતર નથી.
શ્રદ્ધાબેન, તમને પૂરો મોકો આપે બોલવાનો, હિરેનભાઈને જવાબ
લોકતંત્રમાં પણ વિશ્વાસ નથી.
પણ એ નકલી હિન્દુ કહેશે તો નહીં ચાલે. મેં એમના પર એલિગેશન નથી લગાવ્યું, મેં મારી વાત મૂકી છે
વાત
હિરેનભાઈ, તમે જવાબ તમારો આપી દો, મેં જે સવાલ પૂછ્યો છે એનો જવાબ.
સભ્યતાપૂર્વક.
હું એમને સ્પષ્ટપણે જવાબ આપી દઉં, વચ્ચે બોલવાની એમને બંધ કરાવો.
હમ
સાંભળવાની તેવડ રહેવી જોઈએ, સાંભળવાનું સહિષ્ણુ બનવું જોઈએ. આ હિન્દુ ધર્મમાં લખેલું સહિષ્ણુ થાવ. એટલે વાતને રજૂ કરવાની, લોકોની વચ્ચે ભ્રમ ફેલાવવાનો, ભય ફેલાવવાનો આ ભાજપના ડીએનએમાં રહ્યું છે.
તમે પહેલા વાંચો હિન્દુ ધર્મ.
હમ
ગઈકાલની જે ઘટના બની
તમારા ડીએનએમાં રહ્યું છે ભ્રમ ફેલાવવાનું. તમે તમારી વાત મૂકો. મેં જેમ વાત મૂકી ને કે શું થયું હતું, અમારા યુવા મોરચાના કાર્યકર્તાએ શું કર્યું હતું, એ રીતે વાત મૂકો. એલિગેશન કરશો તો સીધો કાઉન્ટર આવશે. તમને પાયલબેને શું ખબર પડી?
એમને સમજ
આપણે એક એક કરીને બોલીએ.
પાયલબેને શું કીધું ખબર પડી?
તમને પણ શ્રદ્ધાબેન હું બોલવાનો મોકો આપીશ. એક મિનિટ એમને જવાબ આપી દેવા દો, એમની સાઈડથી એમનો જવાબ શું?
એલિગેશન લગાવ્યું પાયલબેન, મેં એલિગેશન લગાડ્યું. મેં મારા યુવા મોરચાના કાર્યકર્તાને અમે શું કર્યું એ વાત જે તમે પૂછી એનો જ જવાબ આપ્યો છે.
હા, હિરેનભાઈ, તમે
તમે વાત રાખો ને, કરવા દો. વાત એ છે કે અડધી રાતે, અંધારી રાતે 4 વાગે કાયરતાપૂર્ણ ભાજપના સમર્થન ટોળાએ આવીને કોંગ્રેસ કાર્યાલય પર કચડો માર્યો, ત્યાં લોકોને, ત્યાં રહેલા પગીને એમને ભયભીત કરવાનો પ્રયત્ન કર્યો. એ અમે વખોડવા માટે શાંતિપૂર્ણ રીતે અમે ત્યાં 2 વાગે અમે કાર્યક્રમ રાખ્યો હતો. એ જ વખતે અમારા કોંગ્રેસ પક્ષમાં એનએસયુ અને યુથ કોંગ્રેસમાં સૌથી વધુ એબીવીપી અને એનએસયુ
એબીવીપીના કાર્યકર્તાઓ. હમ
લોકો ત્યાં જોડાયા હતા. એટલે ઓલરેડી મારી પાસે 100 વધુ લોકો ત્યાં બીજેપી માંથી જોડાયેલા લોકો અમારી સાથે હતા.
હમ
તમામ લોકોએ પ્લે કાર્ડ લઈને કોંગ્રેસની પ્રિમાઇસીસમાં જ ઉભા રહીને અમે પ્લે કાર્ડથી કહ્યું કે આ પ્રકારનું કાયરતાપૂર્ણ કૃત્ય એ ગુજરાત કદી સાખી લે એમ નથી, અહિંસા હિંસા સાખી લે એમ નથી, ભયનો માહોલ સાખી, એ વાત અમે કરી, મીડિયાએ એને રેકોર્ડ કરી અને પછી આખી વાત પૂરી થઈ. ત્યાં એ જ વખતે એક મેસેજ આવે છે તમામ મીડિયાના મિત્રોને કે 4:30 વાગે ભાજપના લોકો અહીંયા આવીને વિરોધ પ્રદર્શન કરશે.
હમ
એ વખતે ત્યાં રહેલી પોલીસ, જે વખતે અમારા ત્યાં કાર્યક્રમ હતો એ વખતે પણ પોલીસ ત્યાં અવેલેબલ હતી. એના પછી પોલીસનો બીજો એક કાફલો આવ્યો. તમે સમજો બેન, પાયલબેન, આખી ક્રોનોલોજી સમજવા જેવી છે. જ્યારે પણ કોંગ્રેસ પક્ષ આ પ્રકારના 30 વર્ષના ઇતિહાસ તમે જુઓ, ઘણા વિઝ્યુઅલ મળી જશે. તાળાબંધી પણ અમે કરી છે, કમલમનો ઘેરાવ પણ કર્યો છે, વિધાનસભાનો ઘેરાવ પણ કર્યો છે, આ બધું વસ્તુ કરી છે, પણ કદાપી આ પ્રકારની ઘટના 30 વર્ષના રાજકીય ઇતિહાસમાં થયેલી ગઈકાલ કલંકિત બનેલી ઘટના થઈ છે. અમારી જે પ્રકારનો વિરોધ પ્રદર્શન કર્યો છે એ તમે ભૂતકાળ જોઈ શકો છો. તેમ છતાં અમે જ્યારે પણ નીકળીએ ત્યારે અમને 144માં ઘરેથી પકડી લેવામાં આવે. જાહેરમાં જાહેર પ્લેટફોર્મ પર વિડીયો મેસેજ દ્વારા રિલીઝ કરવામાં આવ્યું છે કે અમે પ્રદર્શન કરવા જઈ રહ્યા છીએ. એ પછી જેમ પાયલ સિદ્ધાર્થ સદાબેને કહ્યું, 300 મીટર દૂર, એટલે કે 300 મીટર તમને ક્યાં તથ્ય ખબર હોવી જોઈએ, 300 મીટર ચાર રસ્તા આવી ગયા છે, ચાર રસ્તા સુધી અમને સામે દેખાઈ રહ્યા છે. અમારા ધારાસભ્ય શૈલેષ પરમાર એમ કહે છે કે એ લોકોને ત્યાં 15-20 લોકો પહેલા શરૂઆતમાં ત્યાં હતા, એમને કહ્યું ત્યાંથી તું દૂર લઈ જાઓ, અમારા અહીંયા સંખ્યા વધારે છે, જો છોકરાઓ ક્યાંક ઉશ્કેરાશે એ બધું જશે તો ત્યાં એમને નુકસાન થશે, એમને અહીંથી લઈ જાઓ, એમને દૂર પ્રદર્શન કરવાનું કહો, ચાર રસ્તા પર ન કરો.
ધમકી, ગરમી ધમકી.
આ વાતના વિઝ્યુઅલ પણ તમારી સામે અવેલેબલ છે. એના પછી ધીરે ધીરે ટોળું આખું નજીક આવી ગયું છે, એમ છતાં એમને કોઈ રોકતું નથી. હું પોલીસ તંત્ર સાથે ત્યાં સામે ઊભો હતો, પોલીસ તંત્રને એમ કહી રહ્યો છું કે તમે અહીંયા છોડો, સામે પેલા લોકો જે અહીંયા આગળ વધી રહ્યા છે એમને રોકો. મને પોલીસ તંત્ર એમ કહે છે કે ત્યાં સિવિલ ડ્રેસમાં પોલીસ ઊભી છે, એક પણ વ્યક્તિ તેમને રોકવાનો પ્રયત્ન થઈ રહ્યો. શરૂઆત ત્યાં પહેલી તો પથ્થરમારો શરૂ થયો હોય, એક બેરિકેડ સુધી આખું ટોળું ત્યાં આવી ગયું, બેનરો આ બાજુ નાખ્યા, લાકડીઓ નાખી અને એના પછી પથ્થરમારો શરૂ થયો. અને જે આઘાત પ્રત્યાઘાતનો નિયમ શ્રદ્ધાબેન કહી રહ્યા છે, એ આઘાત પ્રત્યાઘાતના નિયમ પ્રમાણે જ અમારા ઘર પર આવીને કોઈ હુમલો કરે, અમારા ઘર પર અડધી રાતે આવીને કાયરતાપૂર્ણ કૃત્ય કરે અને પછી ઉશ્કેરાટમાં જે રિસ્પોન્સ મળ્યો હોય અને એને પછી એમ કહેતા, હું હજુ પણ જવાબદારપૂર્વક કહું છું કે ત્યાં આવેલા લોકો એ ભાજપના ગુંડાઓ હોય એ પ્રકારનો ત્યાં વર્તન હતો. શરૂઆતમાં એક પાયલબેન જે કિસ્સો ત્યાં જોવા મળે, પહેલો જ જયારે પથ્થર પડ્યો 5 મિનિટમાં એ પોલીસ જવાન ઘાયલ થયો, બેરિકેડની પેલી બાજુમાં હતો. મેં પોલીસ વાળાને મેં કીધું મને ત્યાં જવા દો, ત્યાં બે જ પોલીસ વાળા એમને ઉચકી રહ્યા હતા, ઉચકાય એમ નહોતું. હું બેરિકેડ કૂદીને પેલી બાજુ ગયો, ભાજપના લોકો ઉભા હતા ત્યાં ગયો, એક પણ ભાજપના લોકોને એવી તસ્તી ના સુધી કે એ પોલીસ તંત્રના એને વાગ્યું છે, લોહી લુહાણ થયો છે, એને મદદ કરે, એને ઉચકીને બાજુમાં કર્યો. એ પછી ત્યાં મીડિયા ઉભા રહ્યા, મીડિયા લોકોને મેં બાઇટ આપી છે. એક પણ ભાજપ વાળા વસ્તુને ત્યાં સ્ટોપ પણ ના કરી કે ઉભા રહો, ત્યાં પોલીસ વાળાને વાગ્યું છે એને ઉભા રહીએ. અને આ જ વસ્તુ તમને સ્પષ્ટપણે કહું છું, એક સંપૂર્ણ આયોજનબદ્ધ રીતે ટોળું ત્યાં આવેલું હતું. એની પાસે લાકડીઓ હતી, એની પાસે બોટલો હતી, એને પીધેલી હાલતમાં હોય, એ લટરબટર થતા હોય એ પ્રકારના વિઝ્યુઅલો મેં ત્યાં જોયા છે. હું ત્યાં આ વસ્તુમાં ત્યાં હાજર હતો, તમામ મીડિયા સાથે હાજર હતો, મીડિયાના મિત્રો પણ ઘાયલ થયા છે, એ લોકોએ પણ સંતાઈ જવું પડ્યું. આ પ્રકારની ઘટના બની છે. અને તમે જુઓ કે આ ગાંધી સરદારના ગુજરાતમાં બન્યું છે. પહેલી વાર જયારે આમ નીકળ્યા હોય અને પોતાનો ડરનો માહોલ, નો ભયનો માહોલ આખો ઉભો કરવાનો હોય, એ જ ઘાટ લઈને હોય એ આયોજનબદ્ધ હતું બેન.
હિરેનભાઈ, આપણે સરદારની વાત ના જ કરવી જોઈએ. આપણે કાલે જે દ્રશ્ય જોયા છે એના પછી આપણે તો ગાંધી અને સરદારની વાત અને એની વિચારધારાની વાત ના જ કરવી જોઈએ. બંને તરફથી થયું છે અને હું તો એ વસ્તુ મેં જોઈ છે એટલે હું કહી રહી છું કે બંને બાજુથી સેમ જ થયું છે. કોણ સાચું કોણ ખોટું એ મને હજુ ખબર નથી. પણ શ્રદ્ધાબેન, જયારે કમલમમાં આમ આદમી પાર્ટી ઘૂસવાની કોશિશ કરે કે કમલમમાં આમ આદમી પાર્ટી વિરોધ કરવાની કોશિશ કરે કે જો કોંગ્રેસ આ કરે છે તો એ ખોટું, એ મુદ્દો. અને જ્યારે ભાજપના કાર્યકર્તાઓ રાજીવ ગાંધી પહોંચી જાય છે, રાજીવ ગાંધી ભવન પહોંચી જાય છે ના કરે.
જો બેન, હું તમને કહું છું, બંને ઘટનાની હું સાક્ષી છું. કમલમમાં તો મેં જ એફઆઈઆર કરી છે, બરોબર છે?
યસ.
તો હું તમને એક વસ્તુ કહું છું, કમલમની પ્રિમાઇસીસની અંદર હું બેઠી હતી.
હા હા. હમ
પ્રિમાઇસીસના સીસીટીવી ફૂટેજ તમારી પાસે પણ છે. અમારો જે કમલમનો ગેટ છે આખો તોડીને કમલમની જે સીડી, જ્યાં અમે કોઈ પણ નેતાને રિસીવ કરીએ છીએ અને કદાચ કેટલાય કાર્યકર્તા સીડીને પગે આમ સ્પર્શ કરીને ભારત માતા કી જય બોલીને અંદર જાય છે, એ અમારા મંદિર સમા કાર્યાલયમાં ઘૂસી આવ્યા હતા. એ દ્રશ્યો મારી જિંદગીમાં હું ક્યારે નહીં ભૂલી શકું.
હમ
એના માટે મારી જિંદગીમાં આમ આદમી પાર્ટી મને ગમે એટલી ગાળો આપશે, ટ્વિટરથી લઈને સોશિયલ મીડિયા પર ટ્રોલ કરશે, પણ શ્રદ્ધા રાજપૂતને ગર્વ છે કે હું ત્યાં એ વખતે મારી હેસિયત, મારી ઓકાત પ્રમાણે મેં વિરોધ કર્યો છે. નહીં તો કોઈ સારા ઘરની દીકરીઓ છે ને રાજનીતિ નહીં જોઈન કરે જો આવા લુખ્ખા લોકો હશે રાજનીતિની અંદર.
હમ
સારા ઘરની છોકરીઓને રાજનીતિમાં આજે બી પાયલબેન તમને ખબર છે કે જાહેર જીવનમાં આવવામાં સંકોચ છે. અમારા ઉપર, અમારા કેરેક્ટર ઉપર અભદ્ર એલિગેશન લગાવવામાં આવે છે. નીચે આમ આદમીના પાર્ટીના લોકોએ ગંદેથી ગંદા કોમેન્ટ્સ મારા વિશે, મારા સ્વર્ગસ્થ માતા પિતા અને મારી જાતિ વિશે કરેલા હતા. આ રાજીવ ગાંધી ભવનની અંદર મારા યુવા મોરચાના કાર્યકર્તા ગયા હોત ને તો હું જ એમની કોલર પકડત, અમે લોકો જ એમના કાન પકડત.
હમ.
અમારી પાર્ટીમાં આવી ગેરશિસ્ત ચલાવી લેવામાં આવતી નથી. એ લોકો પાલડી ખાતે હતા. જોગાનું જોગ રાજીવ ગાંધી ભવન ત્યાં છે, બંનેની વચ્ચેનું અંતર તમે જોઈ લો. અને ત્યાંથી અમારા યુવા મોરચા પાલડી વિરોધ કરવા ગયા હતા.
એ લોકો પાલડી વિરોધ કરવા ગયા હતા?
રાજીવ ગાંધી ભવનની અંદર ઘૂસી ગયા હોય અને એમણે ત્યાં એમના ઉપર પથ્થરમારો કર્યો હોય તો ચોક્કસ
શ્રદ્ધાબેન, શું વાત કરો છો? પાલડી ખાતે એટલે જ ગયા છે ને, 300 મીટર દૂર એટલે જ ગયા છે ને, કારણ કે રાજીવ ગાંધી ભવન ત્યાં છે.
હા, તો પ્રિમાઇસીસમાં પાયલબેન, પ્રિમાઇસીસની અંદર કોઈ ઘૂસ્યું નથી. રાજીવ ગાંધી ભવન રાહુલ ગાંધીજી બોલ્યા છે.
હમ
રાહુલ ગાંધીજી માન્ય વિપક્ષના નેતા છે. બહુ શિસ્તપૂર્ણ ત્યાંથી દૂર રહીને પ્લાકાર્ડથી, અને હું કહું છું ને, જો અમારા કાર્યકર્તાઓ ત્યાં અંદર ગયા હોત તો અમારી પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, એક્શન એમના પર લે.
હમ
અને બીજી વસ્તુ, હમણાં હિરેનભાઈ શું કહી રહ્યા હતા કે મીડિયાના મારફતે એમને ખબર હતી, ઓકે, એટલે ધરણા કરવા આવી રહ્યા છે, મીડિયાને ખબર છે એટલે મતલબ બધાને ખબર છે, પોલીસ બી ત્યાં સિવિલ ડ્રેસમાં હતી.
હમ
બીજી વસ્તુ, મારે ક્રાઇમ જ કરવું હોય કોંગ્રેસના કાર્યાલય પર તો હું ખેસ પહેરીને ક્રાઇમ કરીશ, આઈડેન્ટિફાઈ થઈ જાઉં એ રીતે.
હમ
શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરવા માટે ગયા હતા એટલે અમે અમારો ખેસ બી નાખ્યો હતો કે આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ચલો, તમારો એક તર્ક એ છે કે એમણે બધા હિન્દુઓને નથી ગયા. ચલો, તમે ડોક્ટર શ્રદ્ધા રાજપૂતને ગયા ને, ભાઈ મને વિરોધ છે.
એચ.એસ. પટેલને વિરોધ છે, પૂનમ માંડમને વિરોધ છે, નીતિન ગડકરીને વિરોધ છે. અહીંયા અમારા જે 25 સાંસદો ચૂંટાયેલા છે, મુકેશ દલાલથી લઈને 161 અમારા ધારાસભ્યો છે, અમને વિરોધ છે, અમે ગયા છીએ. શું અમે આ રીતે વાત મૂકી છે? મને એક બી વિઝ્યુઅલ્સ બતાવો કે કોઈ એ શૈલેષ વર્માજી જેમ દોડતા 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 રાજીવ ગાંધી ભવનથી આવીને એ ટોળા સુધી ગયા છે. પ્રગતિબેન તો મારી જોડે રેગ્યુલર ડિબેટમાં છે, પ્રગતિબેન દોડતા દોડતા આવ્યા, એમની પાછળ ગયા. જો કે પ્રગતિબેન મહિલા તરીકે મારી બિલકુલ લાગણી એમની જોડે છે, એમને કંઈ ના થાય એવું તરત જ મેં એમની નાની બેનને ફોન કરીને બી પૂછ્યું હતું કે she is okay or not. એટલે હું કોઈ પ્રકારના આવી હિંસાત્મક દ્રશ્યો છે મને ના લાગે. મારા બી નાના નાના ભાઈઓ છે જેમને અહીંયા ટાંકાયા છે, હું મેડિકલ ફિલ્ડમાંથી છું. આમાં કોઈ પણ પથ્થર જો આડું અવળું જતું રહે તો જીવ તો જાય, પણ જિંદગીમાં કોઈ ખોડ ખાપણ રહી જાય એવી ખામીઓ પણ સર્જાઈ શકે છે. એટલે પાયલબેન, વિનમ્રતા સાથે કહું છું કે આવા પ્રકારના દ્રશ્યો ગુજરાતમાં ના ચાલે. લોકોની જીવ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. We must have to sensitive about all these things. પ્રદર્શન કરી રહ્યા હતા ને તમે શા માટે ટોળા પર હુમલો કરો છો? અને આમાંની કઈ બી વસ્તુ ખોટી હોય તો તમે મારો કોલર પકડી શકો છો.
જી હિરેનભાઈ, ફટાફટ તમે તમારો જવાબ આપો, પછી મારે એક સવાલ છે. યસ.
કે આમ આદમી પાર્ટી વાળા અમારે ઓફિસ આવ્યા હતા, એટલે અમે તેમની ઓફિસ ગયા છીએ, અમે આ બાજુ આવ્યા છીએ. એટલે તમે આવા પ્રકારની કહેવાય ને કે દેખાદેખીમાં કરીને તમે અહીંયા પ્રદર્શન કરવા આવ્યા. હું સ્પષ્ટપણે કહું છું કે જે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ડરાવા અને ભયની રાજનીતિ એ ભારતીય જનતા પાર્ટીના ડીએનએમાં રહી છે અને એ જ કરવા માટે કાલે કોંગ્રેસ પક્ષના કાર્યાલય પર આવ્યા હતા. એમણે જે વાત કરી કે મીડિયામાં હતું ને, એ મીડિયાના એ ત્યાં બીજેપીના કાર્યકર્તાઓને
તમે શું કહો છો? મને તો ખબર બી નહોતી.
સ્પષ્ટ કહ્યું છે કે
તમને તો મારા કરતા વધારે ખબર છે.
અમને કાર્યક્રમ કરવાની પરમિશન મળી છે. આ પરમિશન હોવા છતાં સરકારને ખબર છે, પોલીસ તંત્રને ખબર છે કે આટલું મોટું ટોળું ત્યાં આવવાનું છે. કોંગ્રેસ પક્ષે લેખિતમાં ફરિયાદ કરી છે, ત્યાં જઈને રજૂઆત કરી છે કે આ પ્રકારના લોકો અહીંયા આવશે તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે એમ છે, તમે આગોતરા પગલા લો. આવું અમે 2 વાગ્યા પછી અમે જયારે અમને ખબર પડી ત્યાંથી કહી રહ્યા છીએ. 4 વાગે ડેલિગેશન ત્યાં મુલાકાત કરવા જાય છે. આ બધું હોવા છતાં મૂક પ્રેક્ષક બનેલી પોલીસે ત્યાં કશું જ ના કર્યું. એક વ્યક્તિ પર લાઠીચાર્જ નહીં. કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, જેને પથ્થરો ઉગામ્યો તેને દંડો મારો, ત્યાં ખરેખર એને એક્શન લો. પણ તમે વિઝ્યુઅલ જો, 20 થી 25 મિનિટ સુધી પથ્થર મારો થયો અને કોંગ્રેસ તરફી બીજા પોલીસ ત્યાં રહી, સામે પક્ષે એક પણ પોલીસ, એવા મારી પાસે વિઝ્યુઅલ છે, તમને ચલાવવા હોય તો તમને આપી શકીશ. એ વિઝ્યુઅલમાં ત્યાં
અચ્છા, શ્રદ્ધાબેને જે આક્ષેપ કર્યો કે દંડા અને બોટલો ને બધું ક્યાંથી આવ્યું, એનો જવાબ શું છે હિરેનભાઈ?
નહીં, હું તમે સમજો કે એ વિઝ્યુઅલમાં તમે જોશો તો એ બાજુથી જ આવી રહ્યા છે. મેં તમને શરૂઆત કીધી કે શરૂઆત જયારે બેરીકેડ સુધી ભાજપના લોકો આવ્યા એ પછી પ્લે કાર્ડ નાખ્યા, રાહુલજીના પ્લે કાર્ડ લઈને પ્લે કાર્ડ એમને નાખ્યા, લાકડીઓ નાખી અને પછી અચાનક પેલી બાજુથી પાછળથી એક પથ્થરો આવ્યો અને સીધો પોલીસના ગાડી પર પડ્યો. એ પછી પથ્થરમારો બંને બાજુ ચાલુ થયો છે. એટલે હું સ્પષ્ટપણે કહું છું કે આ પ્રકારની હિંસાત્મક કામગીરીને હું સંપૂર્ણપણે કોંગ્રેસ પક્ષ તરીકે વખોડું છું. પણ આ સંપૂર્ણપણે વ્યવસ્થા તંત્રની ફેલ્યોર છે, પોલીસ તંત્રની ફેલ્યોર છે. એક તરફી કામગીરી કરી હોય એ પ્રકારની કામગીરી છે. આ તો હું સંપૂર્ણપણે કોંગ્રેસના કાર્યકર્તાઓનો આભાર માનું કે અમે બચી ગયા છીએ. આખું ટોળું જો ખરેખર આવ્યું હોત તો ત્યાં રહેલી મહિલાઓ પર,
ઇન્જર્ડ 5 કાર્યકર્તા અમારા ઇન્જર્ડ થયા છે, આમના તો એક ઇન્જર્ડ બી નથી થયા.
પીસીસી ઉપર એ પ્રકાર વિઝ્યુઅલ, પાયલબેન, આપણે વિઝ્યુઅલ
પાયલબેન, મારા 5 ભાઈઓ એમને ટાંકા આયા છે.
તમારી વાત સાંભળીશ પહેલા. તમે વિઝ્યુઅલ જો, વિધિન પાર્ટીની અંદર ત્રીજે માળથી ગળું પકડી પકડીને કાર્યકર્તાઓને નીચે લાયા છે. ગઈકાલે મારે એક મિત્ર સાથે વાત થઈ, અમને એવું લાગતું હતું કે જાણે
હા, એ પોલીસે જે કર્યું હિરેનભાઈ, એ વસ્તુ મેં જોઈ છે અને એ વસ્તુ પર હું બોલી પણ છું.
લઈ રહ્યા હતા. આ
હિરેનભાઈ, પોલીસે જે
જોઈ છે,
મારીને તમે જતા રહો છો, 5-5 કાર્યકર્તાને ટાંકા આયા છે. અમારા કોઈ બી ટાંકા આયા છે તમારે કોંગ્રેસમાં કોઈને? એક સેકન્ડ હિરેનભાઈ, કોઈને ટાંકા આયા છે કોંગ્રેસમાં?
ખ્યાલ આવ્યો ભાઈ, અમને ગઈકાલ રાત્રે ઘૂસી પણ ગયા અને પછી અમને ધરપકડ કરવાની વાતો કરી રહ્યા છે. આ
દરેકની
હિરેનભાઈ,
હાર ભારત
ધરપકડ કરી, ગુંડા છો તમે.
હિન્દુત્વની ઠેકેદાર પાર્ટીને લોકો સમજી ગયા છે અને એમના આ મનસુબા લોકો વચ્ચે ખુલ્લા ન પડી જાય એટલા માટે આ નકલી હિન્દુઓ બનીને અત્યારે આ પ્રકારની કામગીરી લોકોની વચ્ચે કરી રહ્યા છે.
તમે છો જે છો એ નકલી, બરોબર છે?
આ
તમારી સામે તો હિન્દુ વર્ડ્સ બી હું નહીં લગાડું, તમે છો નકલી માણસો, બરોબર છે?
શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન,
નકલી, એ નકલી કહેશે તો કાઉન્ટર કરીશ. એ એમને હા, એમને પણ વર્ડ પાછા લે બેવકૂફ.
એક જ મિનિટ, મારો સવાલ છે, એક જ મિનિટ, મારો સવાલ છે. આખી ઘટના બની એના પછી રાહુલ ગાંધીએ આજે સવારે જ ટ્વીટ કર્યું છે. રાહુલ ગાંધીએ જે સંસદમાં કહ્યું એ ફરીથી ટ્વીટમાં પણ કહ્યું છે કે અમે ગુજરાત જીતી રહ્યા છીએ, અને સાથે એમણે એવું પણ કહ્યું છે કે મેં જે નિવેદન આપ્યું એ આ ઘટના સાબિત કરે છે કે કેટલા હિંસક થઈ જાય છે હિન્દુઓ અને જે થાય છે સાબિત કરે છે.
અચ્છા,
તમે શું માનો છો કે રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું એ ઘટનાને સાબિત નથી કરતું કે જે રીતના હિંસા થઈ એ?
હા, એક સેકન્ડ, ઓકે ઓકે. મને માન્ય રાહુલ ગાંધીજીને કેવું છે, નેતા વિપક્ષ છે, એક વખત એટલીસ્ટ એમને કીધું કે મને 5 મિનિટનો સમય આપી દે કે 2 મિનિટનો સમય આપી દે. બેન, હું બીજેપીની વોલેન્ટિયર છું, એ મેં ગુનો કર્યો છે દેશમાં, બરોબર છે? હવે હું હિન્દુ છું, તમે મને હિંસક કહી દો, તમે 161 ધારાસભ્યોને કહી દો, તમે અમારા 24 માન્ય સાંસદોને કહી દો, દેશભરમાંથી તો 240 ચૂંટાયા છે એમને કહી દો, અને અમને મત આપવા વાળા જેટલા મતદારો છે એ બધા બી હિન્દુઓ અને દરેક જાતિના છે, પણ એમાં જે હિન્દુઓ છે એમને હિંસક કહી દો. આ કેટલા અંશે યોગ્ય છે? મારા પપ્પાએ કે અમારા કોઈએ જે જનોઈ છે એ કોટ ઉપર આમ નાખીને લહેરાઈ છે કે આ જનોઈ છે ને હું બ્રાહ્મણ છું? અમે લોકોએ કીધું છે, પ્રિયંકા વાડ્રાજીનું હું સન્માન કરું છું, એમણે કહ્યું હતું કે મેરી માં સોનિયા ગાંધીજી કશ્મીરી ખાના બનાતી હતી બિના લસુન પ્યાજ કા. ચંપારણમાં જઈને મટન બનાવીને તમે પબ્લિકલી દેખાડો છો. અમે આવો કોઈ દેખાડો કરતા નથી. અમારી વાત એવી છે કે જો તમે, અમે હિન્દુ છે, તમે અમને હિંસક કહી રહ્યા છો તો અમે એનો શાંતિપૂર્ણ રીતે વિરોધ કરીશું, કારણ કે અમારા ધર્મની અંદર ક્યારેય ધર્માંતરણ નથી થયું, ક્યારેય કોઈની પ્રતાડના નથી થઈ. કોઈ પણ હિન્દુ કોઈ પણ દેશમાં જઈને આક્રમણ કરીને એની દીકરીઓ સાથે બળજબરદસ્તી કરીને કે ત્યાંના સમુદાય સાથે બળજબરદસ્તી કરીને ધર્માંતરણ કરાયું હોય એવું વિશ્વના કોઈ ઇતિહાસમાં નોંધાયું નથી. આજે અમેરિકાથી લઈને યુરોપની અંદર જો બધા હરે કૃષ્ણ હરે રામ કહેતા હોય ને, તો એ સનાતન ધર્મ સ્વયંભૂ લોકો પોતાની જાતે સ્વીકારે છે. ક્યાંય પણ કોઈ પંડિતોએ, બ્રાહ્મણોએ કોઈનું ધર્માંતરણ કરાવ્યું, હિન્દુઓના કોઈ સ્કોલરોએ કરાવ્યું, ક્યાંય નથી. અને તમે આવી સનાતન સંસ્કૃતિને As a doctor Shraddha Rajput હું ઇન્ડિવિજ્યુઅલી ફોલો કરું છું. રાહુલ ગાંધીજી માન્ય વિપક્ષ મારા દેશના નેતા છે, શું એ મને હિંસક કહી રહ્યા છે? મારે ખાલી રાહુલ ગાંધીજીને વિનમ્રતાપૂર્વક આપના ડિબેટના માધ્યમથી એ બસ. ચલો, હું બધા
શ્રદ્ધાબેન, મેં તમને વિનમ્રતાપૂર્વક સાંભળ્યા અને હજી પણ એ જ સવાલ છે કે રાહુલ ગાંધીએ હિન્દુઓને હિંસક કહ્યા, એની સામે હિન્દુઓ વિરોધ કરવા ગયા અને પછી જેને ખરાબ લાગ્યું એ બધાએ પથ્થર ઉપાડી અને એ સાબિત કર્યું કે અમે હિંસક છીએ.
ના ના, સામેથી પથ્થર આવે છે પાયલબેન, don't twist it. હું આ તમે એક વસ્તુ છે, તમે મને બતાવી દો, તમે મને એક વિઝ્યુઅલ્સ લઈને બતાવી દો કે બેન શ્રદ્ધાબેન, તમારા યુવા મોરચાના કાર્યકર્તા જયારે પ્લાકાર્ડ લઈને જઈ રહ્યા હતા ત્યારે એમના હાથમાં બોટલ હતી, દંડો હતો ને પથ્થર હતો. જે સાચું છે એની સાથે હું ઊભી રહીશ પાયલબેન, પણ ખોટાની સાથે હું નહીં ઊભી રહું. ત્યાંથી આવ્યું છે બધું.
જી.
તમે આજની ડેટમાં બી કોઈ મને બી એક લાકડીથી મારવા આવશે, એકાદ કદાચ હું ભલે મારા બૈડા ઉપર કે કહી લઉં, બીજી વખત તો હું પણ મારા આજુબાજુ જે વસ્તુ હશે એનાથી ઉપાડીને મારવાની છું.
ઓકે.
અને બોસ, આ કોંગ્રેસ વાળા આવશે ને તો મારવાની જ છું.
હમ હમ.
આ તમને JAMAWATમાં હું કહી દીધું, તો મારા ઉપર કોંગ્રેસ વાળા ગુંડાઓ આવશે ને તો માર ખાવાની બિલકુલ તૈયારી રાખે, હું પછી રાજપૂત છું, બતાડી દઈશ. આ ચલો, આને તમે બીજી રીતે બી લઈ શકો છો.
એ અપેક્ષિત જ છે.
તમારા ગુંડા આવશે તો અમારે ધર્મમાં લખ્યું છે અમારી જાત રક્ષા કરવાનું, સ્વરક્ષા કરવો એ અમારો અધિકાર છે અને બંધારણીય અધિકાર છે, અને કાનૂનમાં પણ દરેક મહિલાને પોતાની સ્વરક્ષણ માટે હથિયાર ઉગામવાનો અધિકાર તો મારા દેશના કાનૂને પણ મને આપ્યો છે.
હવે વાત એ છે,
એટલે મહેરબાની કરીને આ ગુંડા તત્વો છે ને એમને હું કહી દઉં છું કે જો કોંગ્રેસના ગુંડાઓ અમારા ઉપર એટેક કરવા આવ્યા ને, એટેક કરવા ના આવતા લોકશાહી ઢબે રહેજો, નહીં તો એના આઘાતનો પ્રત્યાઘાત થશે.
ઓકે, હિરેનભાઈ, ફટાફટ તમારું જે તમારો જવાબ છે લઈ લઉં છું, કારણ કે આ વિષય પર બહુ જ લાંબી ડિબેટ કરવાનો હવે મતલબ નથી.
તમે જી રવિદાન કહી દે એકવાર.
હા.
રાહુલ ગાંધીજી કોઈ પણ મતદારોને કંઈ કીધું નથી, કોઈ પણ હિન્દુ સમાજ માટે નથી કહ્યું. એમને સ્પષ્ટપણે કહ્યું છે કે જે લોકો હિંસામાં માને છે, જે લોકો અસત્યમાં માને છે, એ લોકો નકલી હિન્દુ
આતંકવાદી હમણાં જે લોકો જે ધર્મના લોકો કહે છે, ધર્મના લોકોનું નામ લઈને બતાવી દો. તુષ્ટિકરણની રાજનીતિ કરો છો ને, આતંકવાદના ધર્મના લોકો જે છે ને એમનું બી નામ લઈને એકવાર બતાવી દો ને સંસદમાં, હોય હિંમત તો,
સહિષ્ણુ નથી. પાયલબેન, તમે હિન્દુ છો?
હોય હિંમત તો જે આતંકવાદી છે એમના 10 નામ લઈને બતાવી દો. આ દુનિયાના 10 આતંકવાદીઓના નામ રાહુલ ગાંધીને ઓપન ચેલેન્જ કરું છું, લઈને બતાવી દે. એ લોકોના નામ, એ લોકોના ધર્મનું નામ લઈને બતાવી દે. જવા દો ભાઈ, ખોટી વાતો ના કરો.
લઈને બેઠા છે,
હવે અમે ઊંઘ્યા નથી ભાઈ, જાગેલા છીએ.
છે ખબર પડી છે કે અમારી દુકાન
રાહુલ ગાંધીમાં હિંમત હોય તો આ દુનિયાની અંદર જેટલા પણ દેશોએ આતંકવાદી હુમલો ઝેલ્યો છે એવા 10 મોટા આતંકવાદીઓનું નામ અને એમના ધર્મનું નામ લઈને લોકસભાની સંસદમાં નેતા વિપક્ષ તરીકે બતાવી દે અને એલિગેશન લગાવીને બતાવી દે, માની જઈશ કે રાહુલ ગાંધી નેતા છે વિપક્ષના.
સ્વીકાર ગાંધી સરદારના ગુજરાત
રહેવા દો ભાઈ, ખોટી વાતો ના કરો. ભગવા હિન્દુ આતંકવાદ શબ્દ કોંગ્રેસનો છે, જેનો વિરોધ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પોતાના અંતિમ શ્વાસ સુધી કરતા રહેશે.
તમે મારવાની વાત કરો અને અમારી મહિલા કાર્ય
અમે મારવાની વાત નથી કીધી. અમે પહેલી જો અમારા રાજનાથસિંહે કહ્યું, પહેલી ગોલી યહાં સે નહીં ચલેગી और वहां से गोली चलेगी तो उसके हिસાब नहीं पूछे जाएंगे. કાયર નથી, બરોબર છે?
હિંસક આ ચહેરો
કાયર નથી. હું તમને ફરીથી કહું છું, અમે લોકો બિલકુલ અહિંસામાં માનીએ છીએ, અમે લોકો સહિષ્ણુ છીએ, અમે લોકો લોકશાહીમાં અહિંસાની રીતે સહિષ્ણુ રીતે વિરોધ કરી રહ્યા હતા.
છે. આ
તમે લોકોએ ગુંડાગર્દી કરી છે, તમે લોકોએ અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓને માર્યા છે, એના ફળ સ્વરૂપે અમારા કાર્યકર્તાઓના માથામાં ટાંકા આવ્યા છે. આ લોકોનો એક બી કાર્યકર્તા ઘાયલ નથી થયો. અમારા કાર્યકર્તા જાતિ જાતિ પથ્થર એમને મારી લેશે.
પાર્ટીના
અરે ભાઈ જવા દો દેશની.
વિચારધારા છે, લોકોએ નકારી કાઢ્યા છે અને આ
અમારી હિંમત નથી કે આ દુનિયાની અંદર 10 મોટા આતંકવાદી હુમલા થયા હોય ને, 9/11 થી લઈને મુંબઈ બોમ્બ બ્લાસ્ટ થી લઈને, એ બધા આતંકવાદીઓના નામ લેવાની હિંમત તમારા રાહુલ ગાંધીમાં લોકસભામાં નથી. એનું નામ અને એના ધર્મનું નામ લઈ લો તો તમને ખબર પડી જશે.
સારું, શ્રદ્ધાબેન, હિરેનભાઈ, બંને શાંત થઈ જાઓ. આપણે શાંતિથી ચર્ચા કરવા બેઠા હતા. મેં બંનેને મોકો આપ્યો છે પોતપોતાની વાત રજૂ કરવાનો. બંને પોતાના પક્ષની વાત રજૂ કરી છે. પ્રશ્ન હજી ત્યાં જ છે કે હિંસા શબ્દનો વિરોધમાં જ હિંસા કેવી રીતના હોઈ શકે? પોલીસે જે કર્યું એ તો વધારે નિંદનીય છે, કારણ કે આજ સુધી એ કમલમમાં જ્યારે આમ આદમી પાર્ટી ઘૂસી હોય કે પછી એનએસયુઆઈના જે કાર્યકર્તાઓ છે ગયા હોય, એના પછી કયા ભાજપના કાર્યકર્તા પર એફઆઈઆર થઈ છે કે એમની અટકાયત થઈ છે મને ખબર નથી. એટલે પોલીસ જેવું કહે છે કે અમે નિષ્પક્ષ છીએ, એ આવી ઘટનાઓ પર દેખાય છે કે પોલીસ ક્યારે નિષ્પક્ષ હોય છે અને કેવી રીતના હોય છે, કારણ કે કાલે એ દ્રશ્યો પણ અમે જોયા છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ભાજપના નેતા બસમાંથી ઉતારીને લઈ જાય છે. પહેલો પથ્થર કોણે માર્યો એ મને ખબર નથી, હું ઘટના સ્થળે હાજર ન હતી, પણ જે દ્રશ્યો સામે આવ્યા છે કહેતા શરમ આવે કે જે વિચારધારાની વાત કરે છે, જેવું કહે છે કે આ ગાંધી અને સરદારનું રાજ્ય છે, જેમ કહે છે કે ગાંધી અને સરદારની વિચારધારા સાથે અમે ચાલીએ છીએ, એ ગાંધી અને સરદારના રાજ્યમાં આ જરા પણ શોભે એવી કોઈ જ ઘટના નથી. એટલે પથ્થર પહેલા કોણે ઉપાડ્યો મને ખબર નથી, પણ રાહુલ ગાંધીનું જે નિવેદન છે એ નિવેદનને ખરેખર બધા લોકોએ આ હિંસા કરીને સાબિત કર્યું છે અને એ નિવેદનને આમ
ના Payalben, please don't quote it like that. Please don't quote it like that. I oppose, Payalben, I oppose.
શ્રદ્ધાબેન, બે બાજુથી
Rahul ગાંધીએ કહ્યું છે, નહીં, નહીં, સાંભળો, રાહુલ ગાંધીજી, ના મને let me clear, મને 10 સેકન્ડ આપો, હું મારી વાત મૂકી શકું છું પાયલબેન.
શ્રદ્ધાબેન, મેં તમને પૂરો મોકો આપ્યો, સાંભળો જી.
રાહુલ ગાંધીના કોઈ પણ વર્ડ તમે સાબિત નથી કર્યા પાયલબેન.
તમે
હું વિનમ્રતા સાથે કહું છું, જો રાહુલ ગાંધી એવું બી કહેતા હોય કે આરએસએસ અને બીજેપીના જે નેતાઓ છે એ હિંસક છે, તો આ વાતનું પણ હું ખંડન કરું છું અને આ વાત કોઈ સાબિત નથી કરી. અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓ અત્યારે એસવીપી અને વીએસ હોસ્પિટલમાં છે, કોંગ્રેસના એક બી નથી.
વિચારી
એટલે રાહુલ ગાંધીજી અત્યારે પણ ખોટું બોલે છે અને લોકતંત્રના મંદિરની અંદર પણ સદનમાં બી ખોટું બોલે છે. આ ઇતિહાસ લખાઈ જશે અને લોકોની પાસે બધા તથ્યો છે. મારા કહેવાથી કે તમારા કહેવાથી નહીં, સત્ય શું છે એ લોકોની સામે છે જ.
જો એ મને હિંસક કહે છે તો એ ખોટું છે.
સારું.
ચલો, હું બધા હિન્દુઓની વાત નથી કરતી, પણ હું બીજેપીની ફોલોવર છું. મને હિંસક કયા ને રાહુલ ગાંધીજીએ? તમે પ્રૂવ કરીને બતાવો કે હું હિંસક છું. મેડિકલ ફિલ્ડમાં છું. મેં કોઈ દિવસ કોઈની જાતિ, ધર્મ કશું નથી પૂછ્યું.
તો
15 વર્ષ સુધી માતૃબાળ કલ્યાણ સેવાઓમાં માતાઓને, બાળકોને સેવા આપી છે.
પોલીસે.
અત્યારે પણ હું એ કામ કરી રહી છું. તમે જોઈ શકો છો મારા ફેસબુકની ઉપર. એટલે please don't quote me like this કે હું હિંસક છું. કેટલી હું સેન્સિટિવ છું મને ખબર છે.
ઓકે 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 શ્રદ્ધાબેન, તમને અમે પૂરો મોકો આપ્યો, હિરેનભાઈને પણ પૂરો મોકો આપ્યો, બંને પોતાના પક્ષ રજૂ કર્યા. ખૂબ ખૂબ ધન્યવાદ. આખો વિષય અલગ રીતના ન લેવાય એટલા માટે હું આ ચર્ચાને વિરામ આપું છું. Thank you, thank you so much.